સુરત ડુમસ રોડ પર આવેલા પ્રખ્યાત TGB હોટલના એકાઉન્ટન્ટની ચપ્પુના ઘા મારી તેની નિર્મમ હત્યા કરી લાશને કચરાપેટીમાં નાખી દીધી હતી. ત્યાંથી લાશ મળી આવતા હોટલમાં કામ કરતા અને આવનારા લોકોમાં ફફડાટ પામી જવા પામ્યો છે. જોકે છેલ્લે જાણવા મળ્યું છે કે હત્યારો પકડાઈ ગયો છે. સુરતના હાર્દ સમાન સુરત ડુમસ રોડ તેમાં ખાસ કરીને એરપોર્ટથી મોટાભાગના લોકો TGB હોટલમાં ઉતરે છે. તે પ્રખ્યાત TGB હોટેલના એકાઉન્ટન્ટની હત્યા કરવામાં આવેલી લાશથી આવેલા કચરાપેટીમાંથી મળી આવી છે. હત્યારાઓએ આ એકાઉન્ટન્ટની હત્યા રૂપિયા માટે કરી હોય તેમ પ્રથમ નજરે લાગી રહ્યું છે. રૂપિયાની લૂંટ ચલાવ્યા બાદ તેને ચપ્પુ મારી તેની લાશને છુપાવવા માટે કચરા પેટીનો ઉપયોગ કર્યો હતો. લાશને કચરાપેટીમાં નાખી તેની પર કચરો નાખી દીધો હતો, પરંતુ કોઈ કચરો ફેંકવા જતાં લાશ દેખાતા તેમને રાડારાડ કરી મૂકી હતી અને આ બાબતની જાણ TGB હોટેલના સંચાલકે તરત જ ડુમસ પોલીસને કરતા ડુમસ પોલીસ સાથે પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ દોડી આવ્યા હતા અને લાશનો કબજો લઈ ત્યાં લાગેલા સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી છે.
આજે લગભગ દોઢ વાગ્યા પછી ડુમસ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ઓરેન્જ ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોટલ છે, ત્યાં બપોરે ડુમસ પીઆઈ શ્રીને જાણ થઈ કે એમનો એક મેનેજર જે એકાઉન્ટ વિભાગનો હતો એ ત્રેવીસ લાખ જેવી કેશ લઈ અને બેંકમાં જમા કરાવવા ગયેલો. થોડા સમય પછી એમનો ફોન સ્વિચ ઓફ આવેલો. આ બાબતે એમને શંકા વ્યક્ત કરતા પીઆઈશ્રીએ ત્યાં જઈ અને તપાસ કરી. થોડા સ્ટાફ અને ત્યાંથી તપાસ કરતા એ માણસનું ત્યાંથી એમના સ્ટોર કીપરના અંદરથી એમની બોડી છે ત્યાંથી મળેલી અને આ છરીના ઘા ગળા ઉપર મારે મારેલાની આ એક બોડી મળેલી. એમાં વધારે તપાસ કરતા અને પૂછપરછ કરતા ત્યાંના જ એક સ્ટોર કીપરનો જે મેનેજર છે એમની પર શંકા જતાં એમની પૂછપરછ કરતા હાલ આ બનાવ એમણે અંજામ આપ્યો હોવાની પ્રાથમિક કબૂલાત કરેલ છે. એમણે આ એમના વિરુદ્ધની ફરિયાદ એફઆઈઆર દાખલ કરેલ છે અને બાકીના આરોપીઓ કેટલા સંડોવાયેલા છે આ બાબતની તપાસ હાલ ચાલુ છે. હાલ આ એક જે આરોપી મળ્યો છે એમની પાસેથી સવા ચાર લાખ જેવી કેશ મળેલી છે અને બાકીની કેશ માટેની તજવીજ ચાલુ છે.
કે આ હત્યા કોણે કરી હાલ તપાસ ડુમસ પોલીસે હાથ ધરી છે. હર્ષદ સેઠા સાથે પ્રકાશવાળા.